ખેડબ્રહ્મા મામલતદારે રેતીનું ગેરકાયદેસર રીતે વહન કરતા ડમ્પરને ઝડપી પાડ્યું. ખેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ. ખેડબ્રહ્મા મામલતદાર દ્વારા વાહન ચેકિંગ દરમિયાન વાહન પરમિટ વગર કરતા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન જ્યોતિ હાઈસ્કૂલ નજીક પ્રસાર થતા ડમ્પરને થોભાવીને ચેક કરતા પરમિટ વગર કપચીનો પાવડર વહન કરતા ખેડબ્રહ્મા મામલતદાર મિતાંશુ બુબાડિયા દ્વારા આ વાહન જપ્ત કરીને ખેડબ્રહ્મા પોલીસને સોંપીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે થોડાક દિવસો અગાઉ ગેરકાયદેસર રેતીના પાંચ ટ્રેક્ટરની ઝડપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને રેતી માફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો શું આ રેતી માફિયાઓ ખનન કરતા અટકશે ખરા? રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.